નમસ્કાર મિત્રો, હું છું Vadiyabhai Khuman, Gauraksha natural farming YouTube channel. હું મારી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું જુનાગઢ જિલ્લાના જુનાગઢ તાલુકાના વડાળ ગામે ભાઈ શ્રી હિતેશભાઈ દોમડિયાની વાડીએ આવી પહોંચ્યો છું અને એમણે ખૂબ જ સારી રીતે સુભાષ પાલેકર કૃષિનું માં ડેવલપ કર્યું છે. તો આ જો તમે આ જોઈ રહ્યા છો તે એમનો કેળનો બગીચો છે. નીચે મલ્ચિંગ તમે જો, લીલું મલ્ચિંગ છે અને તેરા તુજકો અર્પણ એ રીતે અહીં સૂકું પણ મલ્ચિંગ છે અને અદ્ભુત રીતે આ એણે કેળનો બગીચો ડેવલપ કર્યો છે. મિત્રો, સુભાષ પાલેકર કૃષિ છેવાડાના નાગરિક સુધી પહોંચે એવા પ્રયત્નો કરનાર આદરણીય padmshri સુભાષ પાલેકર, કે જેને લાડથી આપણે ગુરુજી કહીએ છીએ, આ ગુરુજીની પદ્ધતિ એટલે સુભાષ પાલેકર કૃષિ, જેને આપણે એસપીકાના ટૂંકા નામથી પણ ઓળખીએ છીએ. મિત્રો, આવી ઝેરમુક્ત કૃષિના પ્રણેતા સુભાષ પાલેકર અને આ કૃષિના ચાહકો અને વાહકો દ્વારા લોકોને ઝેરમુક્ત અનાજ, કઠોળ, મરી મસાલા, ફળો અને શાકભાજી મળી રહે અને લોકો ઝેરમુક્ત ખોરાક ખાઈને શરીરને તંદુરસ્ત રાખી શકે તેવા અથાગ પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યારે સુભાષ પાલેકર કૃષિ કરતા પ્રગતિશીલ ખેડૂત હિતેશભાઈ દોમડિયા, મુકામ વડાળ, તાલુકો જિલ્લો જુનાગઢની વાડીએ હું અહીંયા આવી પહોંચ્યો છું અને આ એનું સરસ મજાનું ફાર્મ, જેની અંદર તમે મલ્ચિંગ જુઓ તો તમારું હૃદય ખુશી થઈ જાય એવું મલ્ચિંગ છે. જો આ ચોળા વાવેલા છે અને ચોળાનું સીધું લીલું મલ્ચિંગ અહીંથી જોવા મળે છે અને ખૂબ સરસ રીતે એની અંદર શાકભાજી અને વગેરે પોપૈયા વગેરે વાવેલા છે. અને આ તેરા તુજકો અર્પણમાં જુઓ તમે, આ તમામ પ્રકારના કોઈ પણ પાક આગળનો લેવામાં આવે છે એનું સીધું ઉંચકીને મૂકી જ દેવામાં આવે છે, એટલે સીધું એનું મલ્ચિંગ થઈ જાય છે અને એનાથી આપણા ખેતરમાં પુષ્કળ પ્રમાણમાં કાર્બન ઊભો થાય છે. તમે એની ખેતી ખાલી આમ જુઓ તો આંગળીથી ખાલી આમ જુઓ ભરભર થઈ જાય, હાવ એકદમ ભીની માટીની સુગંધ પણ આવે છે. એટલે આવી સરસ મજાની ખેતી આ હિતેશભાઈ દોમડિયાએ એમના પોતાના ફાર્મમાં ડેવલપ કરી છે. મિત્રો, હું મારી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ તારીખ 9/5/2025ના રોજ હું જુનાગઢ જિલ્લાના જુનાગઢ તાલુકાના વડાળ ગામે ભાઈ શ્રી હિતેશભાઈ દોમડિયાની વાડીએ આવ્યો છું અને તેઓ ઘણા સમયથી સુભાષ પાલેકર કૃષિ કરે છે. સુભાષ પાલેકર કૃષિ એટલે ઝેરમુક્ત ખેતી અને આ સુભાષ પાલેકર કૃષિના જે ઉત્પાદનો આવે છે એ ઝેરમુક્ત આવે છે અને લોકોના શરીરના જે રોગો છે એ મટાડે છે અને બહુ સારી આપણને આ ખેતી જોઈને મને ખૂબ આનંદ થાય છે. તો આપણે હિતેશભાઈને આપણે પૂછીએ કે હિતેશભાઈ, તમે આ કેટલા સમયથી ખેતી કરો છો અને તમને આની પ્રેરણા ક્યાંથી મળી?
મારું નામ હિતેશભાઈ હરિભાઈ દોમડિયા, ગામ વડાલ, તાલુકો જિલ્લો જુનાગઢ. હું છેલ્લા 11 વર્ષથી આ subhashpalekar krushi કરું છું.
તો હિતેશભાઈ, આપનું જે આ subhashpalekar krushi કરો છો તો તમને આ પ્રેરણા અને કઈ રીતે મળી અને સુભાષ પાલેકર કૃષિની તમે કોઈ શિબિર કે એવું કર્યું હોય તો એની થોડી માહિતી આપી દો.
આ જ્યારે હું ખેતીએ ચડ્યો વાડિયાભાઈ, ત્યારથી રાસાયણિક ખેતી મેં બહુ ટેકનોલોજીવાળી કરી. ટેકનોલોજીવાળી ખેતી એવી કરી 10-12 વર્ષ સુધી કે જુનાગઢ યુનિવર્સિટી અમારે અહીં નજીક હતી, તો યુનિવર્સિટીના સાયન્ટિસ્ટ જે કાંઈ ભલામણ કરે એવી ટેકનોલોજીવાળી ખેતી કરી. તો એમાં અમે તરબૂચ વાવતા, ટેટી વાવતા, પોપૈયા, અનેક શાકભાજીના પાક મેં લીધા. એમાં મલ્ચિંગ કરતા, ડ્રીપ વસાવી, છાણિયું ખાતર ભરપૂર એની અંદર ભરતા, ભરપૂર માત્રામાં રાસાયણિક ખાતર ભરતા. 10-12 વર્ષની અંદર જે ખર્ચ છે એ વધતો જતો હતો. દિવસે દિવસે 10-12 વર્ષની અંદર મેં ખર્ચો છે એ વધતા જાય જોયા અને ઉત્પાદન છે એમને એમ રહેતું, ઉત્પાદન વધતું નહીં, ખર્ચા વધતા જતા હતા. છાણિયું ખાતર મેં પહેલે વર્ષે જેના શરૂઆત મારી હતી ત્યારે એક ટ્રેક્ટર જેવું નાખેલું હતું. જ્યારે મેં 10-12 વર્ષ પછી આ ખેતી મેં છોડી, રાસાયણિક ખેતી, ત્યારે હું વીઘે 4થી 5 લારી એક એક વીઘાની અંદર છાણિયું ખાતર નાખતો. ડીએપી છે એ મેં 10 કિલાથી શરૂઆત કરી અને વીઘે એક એક થેલી, દોઢ દોઢ થેલી મેં ડીએપી પાયાની અંદર મેં નાખેલું. એટલે મારા ખર્ચા છે એ વધતા જતા હતા. એ જ રીતે અમે રાસાયણિક દવા છે, જંતુનાશક દવા છે, એનો પ્રમાણ વધતું જતું હતું. જે શરૂઆતમાં અમે શાકભાજી વાવતા ત્યારે મહિનામાં એકાદી વખત સ્પ્રે કરવો પડતો. જ્યારે મેં આ ખેતી મૂકી ત્યારે અમે 2-3 દિન 2-3 દિવસ સ્પ્રે કરવો પડતો. જ્યારે શરૂઆત મેં જ્યારે કરી રાસાયણિક ખેતીની, જ્યારે શરૂઆત કરી ટેકનોલોજીવાળી ખેતીની, ત્યારે દવાના ભાવ છે 200-300 રૂપિયા, 400 રૂપિયા લીટરના હતા. જ્યારે અમે ખેતી છોડી, રાસાયણિક ખેતી છોડી, ત્યારે 10,000, 15,000, 20,000, 25,000 લીટરના ભાવ હતા. એટલે ખર્ચો છે એ મારો દિવસે દિવસે વધતો જતો હતો. નફો છે એમાંથી જ પૈસા મારા જતા હતા.
એમાં જ છે.
એટલે મને એમ થયું કે ના, આમાં કંઈક ફેરફાર કરી. એટલે મેં 1-2 વર્ષ સુધી ઓર્ગેનિક ખેતી કરી, એમાં બધા બેક્ટેરિયાથી ખેતી કરી, તો એના ખર્ચા છે એ વધતા વધારે થતા હતા. પછી મને ખબર પડી કે subhashpalekar krushi થાય છે, તો મેં આ શિબિર કરી. શિબિર કરી અને મને આ મજા આવી. એટલે મજા આવી ત્યારથી આજે છેલ્લા 11-12 વર્ષ થયા ગુજરાતની અંદર પાલેકરજીને અમે લઈ આવતા, અમારી આખી એક ટીમ ઊભી થઈ.
તો હિતેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે આપની પાસે પોતાની કેટલી ખેતી છે અને મને મારી જાણ મુજબ તમે બીજાની ખેતી રાખીને પણ આ subhashpalekar krushi તમે એમાં એપ્લાય કરી અને ઝેરમુક્ત ઉત્પાદન કરો છો, તો તમારી કેટલી ખેતીવાડીમાં તમે આ subhashpalekar krushi કરો છો?
20 વીઘા જમીન મારી પાસે છે, મારી માલિકીની, અને ક્યારેક 30 વીઘા, 40 વીઘા, 50 વીઘા ભાડા ઉપર જમીન રાખી અને subhashpalekar krushi અમે કરી છે.
તો હિતેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ જણાવો કે તમારી ખેતીમાં તમે કેવા કેવા પ્રકારના પાકો લ્યો છો?
અમે અમારી ખેતીમાં ફળ પાક છે, માનો જામફળ છે, સીતાફળ છે, કેળા છે, પપૈયા છે, રાવણા છે, બોયડી હમણાં નવું વાવેતર કર્યું અને એવા ઘણા બધા ફળ પાક લઈએ છીએ. પછી શાકભાજી લગભગ બધી પ્રકારના શાકભાજી લઈએ છીએ. પછી ભાડા ઉપર જે જમીન રાખી હોય એમાં બાજરો છે, ઘઉં છે, મગફળી છે, એવા એવા પાક એમાંથી લઈએ છીએ.
અને આ ભાડે રાખેલી જમીનમાં પણ તમે subhashpalekar krushi કરો છો?
હા, ભાડે રાખેલી જમીનમાં subhashpalekar krushi કરી.
ખૂબ સરસ, આનંદની વાત છે. તો હિતેશભાઈ, આ જે subhashpalekar krushi છે એમાં ghanjivamrut છે, jivamrut છે, bijamrut છે, એ બનાવવા માટે પશુધનની જરૂર પડે છે અને ખાસ કરીને ગાયોની. તો આપ કેટલું આ ગાયોનું પશુધન રાખો છો એ અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો.
જ્યારે હું રાસાયણિક ખેતી કરતો ત્યારે ભેંસું રાખતો, 2 કે 3 ભેંસું હોય અને 2 બળદ રાખતો, 4-5 પશુ ત્યારે રાસાયણિક ખેતી કરતો ત્યારે રાખતો. જ્યારથી મેં subhashpalekar krushi ચાલુ કરી ત્યારથી મેં મારા ખેતરમાં ગાય વસાવી અને ગાયનો આજે એની ગાયનો 10-12 વર્ષથી વેલો હાલે છે, તો આજે અમારી પાસે 15 ગાયો છે અને ગાયોથી સારી એવી ખેતી થાય છે.
તો હિતેશભાઈ, માહિતી એવી આપો કે તમે તમારા ખેતરની અંદર આ ઘણા બારેક વર્ષથી તમે subhashpalekar krushi કરો છો, તો તમે એમાં bijamrutનો કઈ રીતે ઉપયોગ કરો છો, jivamrut કેટલું વાપરો છો અને ક્યારે ક્યારે વાપરો છો અને ઘન જીવામૃતનો ક્યારે ઉપયોગ કરો છો, એની માહિતી અમારા ખેડૂત મિત્રોને આપો.
ગાયો અમે છૂટી રાખી છે અને ગાયોનો એક વાડો બનાવ્યો ફર્સ્ટ ક્લાસ. તો વાડાની અંદર જેટલી ગાયો હરતી ફરતી હોય ને જેટલું પોદરા કરે અને એ આખો દિવસ રગડાના કરે એટલે પાવડર તૈયાર હોય છે. જ્યારે અમારે ઘન જીવામૃતની જરૂરિયાત હોય ત્યારે સીધો પાવડર લઈ અને jivamrut બનાવી એની અંદર એડ કરી દઈએ, એટલે ઘન jivamrut બનાવી અને ગોડાઉનમાં સ્ટોરેજ કરી દઈએ. જ્યારે અમારા ખેતરમાં પાણીની જરૂરિયાત ન હોય, વરસાદ જ્યારે ચાલુ હોય ત્યારે jivamrut જઈ ન અગે ખેતરમાં, ત્યારે અમે દર 15 દિવસે ઘન જીવામૃતનો સ્પ્રે કરી દઈએ, આ છાંટી દઈએ, હાથે અમે છાંટી દઈએ.
છંટકાવ. હા,
એક એકરની અંદર 200 કિલો જેવું ઘન jivamrut છાંટી દઈએ. અને જ્યારે jivamrut પાણી હારે જવાનું હોય, પાણી પાવાનું હોય, જે પાકને પાણી પાતા હોય ત્યારે jivamrut આપી દઈએ. અને jivamrut એ ડ્રીપમાં જવા દેવાનું હોય તો ડ્રીપમાં ઓટોમેટિક jivamrut ચડી જાય એવા અમે ટાંકા બનાવ્યા છે, તો એનાથી jivamrut આપી દઈએ. bijamrut છે, કોઈ પણ માનો કે ફળ પાક વાવેતર કરતા હોય તો આખી કલમ છે એની અંદર બોરી અને વાવેતર કરી દેતા હોય છે. કોઈ પણ રોપા વાવતા હોય તો એની અંદર બોરી અને વાવેતર કરી દેતા હોય છે. કોઈ પણ બીજ હોય તો એને પટ મારી અને પછી એની અંદર વાવેતર શાકભાજીનું કરતા હોય છે. એ રીતે bijamrut, jivamrut અને ઘન જીવામૃતનો એ રીતે ઉપયોગ કરી.
વાહ, ખૂબ સરસ.
તો હિતેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે જે સુભાષ પાલેકર કૃષિમાં જે ગુરુજીએ bijamrutનો જે પ્રયોગ આપ્યો છે, bijamrut, તો આ bijamrutનો શું ફાયદો આ ખેતી પાકમાં છે એની વિશે માહિતી આપો.
bijamrutમાં એવું છે કે bijamrutમાં કોઈ પણ આપણે પટ મારી bijamrutનો, તો જમીનની અંદર જે ફંગસ હોય એ ફંગસને જે આ ગાયના છાણમાં જે ફંગસ હોય એ ખાઈ જતી હોય છે. એટલે બીજમાં જે ફૂગ લાગે, કોઈ પણ માનો કે આ બીજ વાવી અને પાણીનો ભેજ આપી એટલે અહીંયા ખેતરમાં જે ક્યાંય ફૂગ પડી હોય એ ફૂગ છોડને લાગી જતી હોય, તો છોડ છે એ પચકી જાય, કોહવાઈ જાય, હળી જાય. ત્યારે bijamrutમાં કોઈ પણ આપણે બીજને બોરીને વાવ્યું હોય કે કોઈ રોપાને બોરીને બીજમાં વાવ્યો હોય રોપાને, તો એ ફૂગ છે એ છેટી રહે છે અને રોપો ફર્સ્ટ ક્લાસ રીતે નીકળી જાય,
વિકાસ પામે. તો હિતેશભાઈ, એક jivamrutનો મહત્વનો કહી શકાય એવો ભાગ આ સુભાષ પાલેકર કૃષિમાં એનો જે ઉપયોગ છે એનું બહુ મહત્વ રહેલું છે. તો jivamrut ખેતરમાં આપવાથી ખેતીમાં શું શું ફાયદા થાય છે?
jivamrut છે એ એક માનો કે કોઈ પણ ખેતરની અંદર કચરો આપણે નાખ્યો હોય, મલ્ચિંગ દાખલા તરીકે કર્યું હોય અને એમાં મલ્ચિંગમાં અહીંયા મલ્ચિંગ થાય અને ભેજ અડે તો અહીંયા ફંગસના રોગ થતા હોય છે. તો આપણે jivamrut જે જગ્યાએ જાય ત્યાં જે જીવામૃતમાં બેક્ટેરિયા છે એ જે કચરો ખેતરમાં પડ્યો હોય એને કચરાને ધીમે ધીમે ખાય અને એને ખાતર તરીકે બનાવી નાખે છે. ખેતરમાં જેટલો કચરો પડ્યો હોય, જેટલી ફંગસ હોય એને નેસ્ત નાબૂદ થઈ જાય અને સારામાં સારું ખાતર છોડને મળે એવું રૂપાંતર એનું થતું હોય છે.
તો હિતેશભાઈ, મને અને અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે સુભાષ પાલેકર કૃષિમાં કીટ નિયંત્રણ માટે પણ એક સરસ મજાના ગુરુજીએ પ્રયોગો આપણને આપેલા છે. આપણે જ્યારે રાસાયણિક ખેતી કરતા હોય ત્યારે જ્યારે જે રોગ જીવાત ખેતરમાં આવે છે ત્યારે ઝેરી દવાનો છંટકાવ કરીએ છીએ. તો આની અંદર કેવા કેવા પ્રકારના રોગ જીવાતના અને કીટ નિયંત્રણ માટેના જે કાંઈ બનાવવામાં આવે છે પર્ણ દ્વારા, એની માહિતી આપો.
વળીભાઈ બહુ સરસ. આ હવે એમાં રોગ જીવાતમાં એવું છે કે માનો કોઈ પણ એક ફંગસનો રોગ આવતો હોય તો ફંગસનો રોગ આવતો હોય ત્યારે જીવામૃતનો સ્પ્રે કરાય, ખાટી છાશનો સ્પ્રે કરાય, એવા સ્પ્રે કરવા પડતા હોય છે. પછી માનો કે કોઈ પણ જીવાત માટેનું હોય તો એમાં નિમાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, દસપર્ણી અર્ક આવા બધા પાલેકરજીએ આપણને શસ્ત્રો આપેલા છે. તો એ બનાવી અને અગાઉ રાખવાના અને એનો સ્ટોરેજ કરી રાખવાનો. તો એ સ્ટોરેજમાંથી તમે પંપમાં 1 લીટર છાંટી કે કોઈ 500 ml છાંટીને છાંટી શકી તો સરસ મજાનું નિયંત્રણ થઈ જાય છે. પણ એમાં કોઈ પણ માનો જીવાત છે એ મરતી ના હોય. એની અંદર માનો કે તમે સ્પ્રે કર્યા કરો, 2-4 દિવસ 5 દિવસ સ્પ્રે કર્યા કરો તો જીવાત છે એ તમારે છોડને નુકસાન કરવાનું બંધ કરી દે.
તો હિતેશભાઈ, આપણે જે સુભાષ પાલેકર કૃષિ છે એમાં જે ઘાસ ઉગે છે તે ઘાસ કોઈ આ આપણી વનસ્પતિ છે ઘાસની, એ આપણા પાકોને કાંઈ ઉપયોગી છે અથવા તો એનું નિયંત્રણ કેમ કરવું આ ઘાસનું?
એના વિશે થોડી માહિતી આપી.
આપણે ઘાસ માટેની દવાઈઓ અત્યારે રાસાયણિક ખેતીમાં મેં પુષ્કળ પ્રમાણમાં છાંટી દીધી હતી, કારણ કે ઓવરડોઝ બધા મારી પાસે હાલતા હતા. મેં પહેલાં તમને વાત કરી એ રીતે. તો ત્યારે મારા ખેતરમાં એક પણ તૈણું હું ખેતરની અંદર ન થવા દેતો, કારણ કે મને શોખ હતો એવો ખેતીનો, ચોખ્ખી ખેતીનો.
ચોખ્ખી ખેતીનો.
પછી આ પાલેકરજી કૃષિની જે વાત થઈ ને એ શરૂઆત મેં કરી, ત્યારે પાલેકરજી એવું કહેતા હતા કે ભાઈ ખડ છે એ છોડનો મિત્ર છે, પણ એને ધ્યાન એટલું ખાલી રાખવાનું છે કે કોઈ પણ આપણો મેન પાક વાવેલો છે, દાખલા તરીકે મગફળી વાવ્યા કે ઘઉં વાવ્યા, તો એ છોડની ઉપર ઘાસ ન થાય એટલું ધ્યાન રાખવાનું. ખાલી છોડ ખડ આપણા મેન પાકથી નીચે ગમે એટલું હોય કાંઈ નુકસાન નથી કરતો. સૂર્યપ્રકાશમાંથી હરીફાઈ કરે છે, જમીનમાંથી કોઈ પણ જાતની હરીફાઈ થતી નથી ખડની. તો આપણે ખડ માટે એટલું નિયંત્રણ રાખવાનું. માનો ઘઉં વાવ્યા કે મગફળી વાવી, તો એમાં બને ત્યાં સુધી હાથી હાંકી અને ખડને ઓછું કરી નાખવાનું. એ ખડ થોડુંક મોટું થઈ જાય તો પછી વધારે સારું, કારણ કે ખડ જે ખેતરની અંદર પડે, કચરો જેટલો ખેતરમાં થાય અને કચરાનું પાછું વિઘટન થાય અને ખાતર જે બને છે એ નેચરલ ખાતર છે. તો ખડનું નિયંત્રણ કુદરતી રીતે આ રીતે કરવાનું કે દવા છાંટવાની જરૂરિયાત નથી. તમે હાથી હાંકીને પાડી નાખો અથવા તો વાઢીને એમાં ન્યા ન્યા નાખી દો, એટલું ફાયદો કરે.
એટલે ખેતરનો કચરો ખેતરને આપવાનો.
ખેતરમાં જ રાખવાનો.
તો હિતેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે આપણો જે આ ખેતી ખર્ચ છે, રાસાયણિક ખેતી છે, એમાં ખેતી ખર્ચ ખૂબ વધ્યો છે અને ખેડૂતોને પૂરક પોષક તત્વોના ભાવ મળતા નથી. તો આ જે ખેતી ખર્ચ છે એ કઈ રીતે ઘટાડી શકાય?
ખેતી ખર્ચમાં એવું છે કે આપણે એક તો કોઈ પણ પાક લઈ લીધો ને સીધો માર્કેટમાં જવા દીધો. બીજા નંબરમાં આપણે સ્ટોરેજ રાખતા નથી કે 2-4 મહિના જાળવતા નથી, સીધો ઉત્પાદન આવ્યું એટલે સીધું યાર્ડમાં વેચી દઈએ, એટલે આપણને પૈસા ત્યારે ઓછા મળવાના. પછી બીજા નંબરમાં આપણી જે ખેતી છે, ખેતીની પાછળ ખર્ચો જાજો બધો કરી નાખી છે. માનો કે ખેતીને રિપેર કરવાનો ખર્ચો જાજો કરી નાખી. આ અમારું જે ખેતર છે એની અંદર અમે આજે છઠ્ઠો કે સાતમો પાક છે અને 2 કે 3 વર્ષથી આ ખેતીની અંદર અમે ખેડ નથી કરી. અમે જે 3 વર્ષ પહેલાં બેડ બનાવી નાખ્યા, બેડ બનાવી એની અંદર ચીબડા વાવ્યા, ચીબડા નીકળી જાય એટલે ચીબડા ઉપાડીને વહેલા અહીંયા મૂકી દઈ, એની અંદર ટમેટા વાવી, ટમેટા પૂરા થઈ જાય એટલે એના વેલા એના જે પાંદડા છે, ખાખરા છે, દારૂ છે, અહીંયા ત્યાં મૂકી દઈ, એની ઉપર બીજું પાક વાવી દઈ, બીજો પાક લેવાઈ જાય એટલે વળી પાછો ત્રીજો પાક વાવ્યો. એમ પાક ફેરબદલી થયા કરે. ખેતીને ખેડવાની જરૂરિયાત નથી. ગુરુજી આપણે કહે છે કે ખેતીને ખેડવાની જરૂરિયાત નથી, તો અમે અમલવારી કરી છે. એનું મલ્ચિંગ ક્યાંયથી બહારથી લઈ આવવું નથી પડતું, મલ્ચિંગ થઈ જાય છે. ખેતીને ખેડવાની જરૂરિયાત નથી. એક પાક નીકળી ગયો એને અહીંયા ત્યાં મૂકી દો, બીજો પાક વાવી દો. દાખલા તરીકે તમને ઉદાહરણ આપું, કપાસ જે ખેડૂતો વાવ્યો છે એને પહેલાંથી પ્લાનિંગ એવો કરવો કે વ્યવસ્થિત બેડ બનાવી બેડની ઉપર કપાસ વાવવો.
બેડની ઉપર કપાસ વાવ્યા પછી એને ચકડી અત્યારે આવે છે ટ્રેક્ટરમાં, એ ચકડી હવે કાપી નાખવાનો, કટિંગ કરીને ખેતરમાં ને ખેતરમાં પડ્યું રહે. બીજે વર્ષે ચોમાસું થાય ત્યારે પાછો કપાસ વાવી દે અથવા એરંડા વાવી દે, તુવેર વાવી દે, એને પાછી ચકડી હાંકી નાખે, પાછી ચકડી હાંકીને પાછો ખેતરમાં કચરો પડ્યો રહે, એની પાસે પાછું ત્રીજું પીત કરી નાખે. એકની એક જગ્યાએ વાવ્યા કરો, ચકડી હાંક્યા કરો, કોઈ પણ જાતનો કઈ ખેતીને ખર્ચ કરવાની જરૂરિયાત જ નથી.
એટલે જે તેરા તુજકો અર્પણ, તેરા તુજકો અર્પણ.
હવે હા, તેરા તુજકો અર્પણ. આપણે શું લેવાનું? તો કે તુવેર લઈ લીધી, એરંડા લઈ લીધા, કપાસ લઈ લીધો, બાકી બધું એને આપી દો. એને આપી દો એટલે શું થાય? જમીનને શેની જરૂરિયાત છે? તો કે છોડને શેની જરૂરિયાત છે? છોડને ત્રણ વસ્તુની જરૂરિયાત છે જમીનમાંથી. એક ભેજની જરૂરિયાત છે, એક ઓક્સિજનની જરૂરિયાત છે અને એક ગાયના છાણમાં જે બેક્ટેરિયા છે એ બેક્ટેરિયાની જરૂરિયાત છે. સૂર્યપ્રકાશ છે એ છોડ લે છે, એ છોડ કાચો છોડ છે, કાચો ખોરાક છે, એ મૂળ વાકે જાય અને બેક્ટેરિયાનો ખોરાક બનાવે. તો ત્રણ વસ્તુની જરૂરિયાત છે, તો ત્રણ વસ્તુ જમીનમાંથી મળી જવાની છે.
તો હિતેશભાઈ, તમે પોતાની 20 વીઘા ખેતી અને અન્ય લોકોની જે ભાડેથી રાખેલી ખેતીમાં જે Subhash palekar krushi દ્વારા ઝેરમુક્ત ઉત્પાદન કરો છો, તો એમની વેચાણ વ્યવસ્થા શું છે એની માહિતી અમારા ખેડૂત મિત્રોને આપો અને તમે મૂલ્યવર્ધન એને કઈ રીતે કરો છો એની માહિતી આપો.
અમે જે અમારા ખેતરમાં વસ્તુ વાવી હોય એમાંથી શક્ય હોય એટલું અમે જાતે વેચાણ કરી છે અને અમારાથી જો વધે એટલું માર્કેટિંગ યાર્ડમાં જવા દઈએ. પછી એની અંદર માનો કે અમે બાજરો વાવ્યો તો બાજરાને અમે વ્યવસ્થિત અમારી પાસે મશીનરી છે, એમાં મશીનમાં ક્લિનિંગ કરી, ગ્રેડિંગ કરી, પેકિંગ કરી અને વેચાણ કરી. પછી બીજા નંબરમાં માનો કે ઘઉં વાવ્યા હોય તો ઘઉંને સાફ કરી 25 કિલા 30 કિલાના પેકિંગ કરી અને હોમ ડિલિવરી કરી. કોઈ અમને ફોન કરે કે ભાઈ અમારે ઘઉં જોઈએ છે તો અમે એની ઘરે પહોંચે એવી વ્યવસ્થા કરી. પછી ઘઉંનો લોટ બનાવીને વેચી, ઘઉંમાંથી પાપડ બનાવીને વેચી, ઘઉંમાંથી સેવ બનાવીને વેચી, ઘઉંમાંથી ખાખરા બનાવીને વેચી, આવા મૂલ્ય વૃદ્ધિ પોતે કરી છે. અને જેટલું શક્ય હોય એટલું આ કરી અને બાકી જેટલા ખેડૂત પાસેથી ડાયરેક્ટ કોઈ વેલ્યુ એડિશન કરતા હોય તો એની પાસેથી ખરીદી કરી અને જુનાગઢની અંદર વેચાણ કરી છે. પછી કોઈ બહાર મગાવતા હોય તો ત્યાં પણ પહોંચે એવી વ્યવસ્થા બધી કરી છે. એવું બધું અમે વેલ્યુ એડિશન કરી.
તો હિતેશભાઈ, તમે આટલી બધી ઘણી બધી એમ કે પોતાની જમીન અને બીજાની જમીન રાખો તો ઉત્પાદન પણ સારું આવે છે. તો તમે જે મૂલ્યવર્ધન કર્યા પછીની, જે તમારા છૂટક ગ્રાહકોને આપ્યા પછીની જે કાંઈ તમારી ખેત ઉત્પાદન વધે છે એનો તમે કઈ રીતનું વેચાણ કરો છો?
એનો અમે જે શાકભાજી માનો હોય તો શાકભાજી છે, શાકભાજી અનાજ કઠોળ અમારે એક અમૃત આહાર કરીને જુનાગઢની એક મોલ છે, એ મોલની અંદર વેચાણ થતું હોય છે. પછી કંઈક ખેડૂતો અથવા તો ગામના લોકો અહીંથી સીધું અમારી પાસેથી લઈ જાય છે. એ છતાંય જેટલું વધે એટલું માર્કેટિંગ યાર્ડમાં અમે જવા દઈએ.
તો હિતેશભાઈ, તમે આ જે ફળ પાક વાવો છો, શાકભાજી વાવો છો, અલગ અલગ બધા મિશ્ર પાક વાવો છો, તો આ મિશ્ર પાક એટલે biodiversity, તો આ મિશ્ર પાક એટલે એના અંતર્ગત આ ગુરુજીનું એમાં શું વિજ્ઞાન રહેલું છે, એટલે કુદરતી જે વિજ્ઞાન છે એમાં ગુરુજીનું શું સંશોધન છે એની માહિતી આપો.
એમાં એવું છે આખું કે મિશ્ર પાક પદ્ધતિ એટલે દાખલા તરીકે કોઈ પણ કઠોળ વર્ગનો પાક હોય એની અંદર નાઇટ્રોજનના બેક્ટેરિયા થતા હોય છે. માનો દાખલા તરીકે આપણે રીંગણા વાવ્યા કે કેળા વાવ્યા કે ગમે એ કાંઈ કોઈ પણ પટ્ટીવાળું પાન વાવ્યું તો એની બાજુમાં કોઈ પણ કઠોળ વર્ગનો પાક વાવ્યો હોય તો એને નાઇટ્રોજનની જરૂરિયાત હોય છે. દાખલા તરીકે ઘઉં વાવ્યા તો એને નાઇટ્રોજનની જરૂરિયાત હોય, તો ગુરુજી એવું કહે છે કે એની અંદર ચણા વાવવાથી નાઇટ્રોજન મળે, એની અંદર માનો કે આપણે મેથી વાવવાથી, ધાણા વાવવાથી નાઇટ્રોજન મળે. એવો એ રીતે એકાબીજાને એના મૂળ છે, મૂળ દ્વારા આપલે થઈ અને એની જે પૂર્તિ છે એ થઈ જાય છે.
તો હિતેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને આ Subhash palekar krushi કે ઝેર મુક્ત ખેતી એના ફાયદા અને એ કૃષિ કરવા અંગેનો આપણો પોતાનો સંદેશ આપો.
Subhash palekar krushi કરવામાં એક તો કોઈ પણ જાતનું બજારમાંથી કાંઈ લઈ આવવું નથી પડતું, એટલે કોઈ પણ જાતના કંઈ ખર્ચા છે એ નીકળી જાય, ખર્ચને નામે ઝીરો થઈ જાય તમારું. કારણ કે બિયારણ હોતે તમે જો જાતે બધી વસ્તુ બિયારણ તમે બનાવી લ્યો તો બિયારણનો ખર્ચો નથી રહેતો, કોઈ પણ જાતની દવા લઈ આવી નથી પડતી, કોઈ પણ જાતના રાસાયણિક ખાતર નથી લઈ આવવા પડતા. બને એટલો ખેડ પાછળ ખર્ચો હોતો ઓછો થાય છે, કોઈ પણ ટ્રેક્ટર ભાડામાં ખર્ચા થઈ જે થતા એનાથી એ ખર્ચા ઓછા થઈ જાય છે. બીજા નંબરમાં આપણો જે માલ છે એ આપણો માલ શ્યોરિટીવાળો હોય, ખાતર દવા વગરનો હોય, પહેલાં વહેલા તો આપણા શરીરને ફાયદો થાય. જે Subhash palekar krushi કરતા હોય તો આપણો જે શરીર છે, કારણ કે આપણે કોઈ પણ રાસાયણિક દવા છાંટતા હોય તો પહેલાં વહેલા તો આપણને નુકસાન કરવાની છે, પછી બીજાને કરશે ખાવાવાળા વર્ગને, તો આપણને પહેલાં વહેલો ફાયદો તો આપણને થઈ જાય છે. બીજા નંબરમાં આપણને એટલો આનંદ હોય કે આપણે જે કાંઈ જે માલ આપણે રાસાયણિક નો પકવતા હતા ને અત્યારે સુભાષ પાલેકર કૃષિનો પકવી છે, તો એનાથી આપણને ફાયદો થાય કે આપણે કોકને આપી છે તો એને ફાયદો થાય, એ આપણો જ નફો છે.
તો હિતેશભાઈ, આપણા વડાપ્રધાન છે નરેન્દ્ર મોદી સાહેબનું, એનું સપનું છે કે આપણો દેશ, ભારત દેશ આત્મનિર્ભર બને, તો એ ક્યારે બને અને કઈ રીતે આ બની શકે?
મોદી સાહેબનું જે વિઝન છે એ બહુ સારું વિઝન છે, કારણ કે એને એમ થાય છે કે ગામડા છે એ ઊભા કરવા છે, તો ગામડા ઊભા ત્યારે થશે કે આપણે subhashpalekar krushi કરતા આવીશું, કોઈ પણ ઝેર વગરની ખેતી કરતા આવીશું, તો બજારમાંથી આપણે કોઈ પણ જાતનો ખર્ચો કરી નહીં, એટલે આપણો જે આપણી બચત છે એ વધારે થાય. આપણી બચત વધારે થાય તો આપણે ગામડા છે એ ઓટોમેટિક ઊંચા આવશે, અને આપણો ઝેર વગરનો માલ છે એ ઝેર વગરનો માલ વ્યવસ્થિત જો બનશે તો ફોરેનની અંદર એની નિકાસ થાય, ફોરેનની અંદર નિકાસ થાય તો એ પૈસા બધા ગામડામાં જ આવશે, તો ગામડા એની મેળે ઊભા થાય,
એટલે ગામડું સમૃદ્ધ બનશે તો આપણો દેશ આત્મનિર્ભર બનશે.
આત્મનિર્ભર બને.
તો જોયું ને ખેડૂત મિત્રો, આ આપણે જુનાગઢ જિલ્લાના વડાળ ગામના હિતેશભાઈ દોમડિયા છે અને એ છેલ્લા 12 વર્ષથી સુભાષ પાલેકર કૃષિ કરી અને ખૂબ સારું એવું ઉત્પાદન લે છે અને ઝેરમુક્ત ઉત્પાદન લે છે અને ઝેરમુક્ત ઉત્પાદનથી પોતાના પરિવારમાં આખું વાતાવરણ રોગમુક્ત ઊભું થયું છે અને આ રોગમુક્ત આહાર બીજા પરિવારોને પણ આ પહોંચાડે છે અને એના પરિવારમાં પણ રોગમુક્ત જીવન એમાં થાય છે. તો આ સુભાષ પાલેકર કૃષિ આ હિતેશભાઈ કરે છે, તો મને એનો એ જાણીને ખૂબ ખૂબ આનંદ થાય છે અને મળીને ખૂબ ખૂબ આનંદ થાય. તો હિતેશભાઈ, તમે જે આ સુભાષ પાલેકર કૃષિ કરો છો તો હું આપનો દિલથી આપનો આભાર માનું છું. જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો, આપણે હિતેશભાઈ જે વડાળના છે અને એમની વાડી આ જે એનું ગ્રેડિંગનું કોઈ પણ પ્રકારના અનાજ કઠોળનું ગ્રેડિંગ માટે આ મશીન એને વસાવ્યું છે. તો આપણે એમના પુત્ર અંકિતભાઈને પૂછ્યું. અંકિતભાઈ, આ જે ગ્રેડિંગ મશીન છે એની થોડી તમે માહિતી આપતો તો બતાવો.
આ ગ્રેડિંગ મશીન એવું છે કે કોઈ પણ વસ્તુ કચરો હોય, મગ છે, અડદ છે, ઘઉં છે, ડુંગળીનું બી છે કે કોઈ પણ જણસી, એનું ગ્રેડિંગ કરવા માટે આ મશીનરી અમે અહીંયા બેહાડી છે, વસાવી છે કે એનું ગ્રેવિટી દ્વારા વજન વેરિએશન અલગ પડી અને ગ્રેડિંગ કરી છે.
તો અંકિતભાઈ, આ બીજા જે વિભાગમાં આ એક મશીન તમે આ મને બતાવી રહ્યા છો, તો આ મશીન આ પાછું મશીન શેનું છે એની માહિતી આપો.
આ મશીન મેં પહેલાં વહેલું બેસાડ્યું તો આ ગ્રેડિંગ મશીન જ છે, પણ આમ હજી બાજુમાં મશીન જોયું મોટી કેપેસિટીનું મશીન છે. આ મશીન નાના ખેડૂતો 2 મણ 3 મણ ના નાના પેકિંગ કરીને વેલ્યુ એડિશન કરીને વેચવા માગતા હોય અથવા કોઈ 15-20 મણનું ગ્રેડિંગ કરવા માંગતા હોય ઘરે ખાવા પૂરતું, તો એના માટે આ જોબકામ માટે મશીન બેહાડેલું.
તો અંકિતભાઈ, તમારો જે આ દાળ વિભાગનું જે આ પ્રોસેસિંગ મશીન છે એની મને માહિતી આપો અને આ કઈ રીતે તમે આનું ઇન્સ્ટોલેશન કરેલું છે અને કઈ રીતે આનું તમે દાળ બનાવો છો એની જરાક માહિતી આપો.
આ અમે બધી પ્રકારની દાળો બનાવી છે, ખેડૂતોને મજૂરી કામ કરી છે અને અમારી હોતે દાળો બનાવી છે. આમાં પહેલાં વહેલા ચણા આવે તો આમાં ગ્રેડિંગ થાય. ત્યાર પછી આ બાજુ જે મશીન તમને દેખાય છે એમાં બધી પ્રકારની દાળની પ્રોસેસ થાય, આખી કરમો દેવાની અથવા પલાળવાની, બે ફાડા કરવાની, ચોખ્ખી કરવાની. આ અત્યારે ચણા પડ્યા જ છે, દાળ બનાવવાની છે. આ જે પેકિંગ છે દાળ બનાવેલી તૈયાર. ત્યાર પછી પેકિંગ મશીનની વાત આવે તો એરટાઇટ પેકિંગ, જે આપણી દાળ બગડવાના પ્રશ્ન રહે છે એ પ્રશ્ન કાંઈ રહેતા નથી. આમાં અમે એરટાઇટ પેકિંગ કરી દઈએ છીએ. આ વેક્યુમ મશીન છે, આમાં પેકિંગ થઈ ગયા પછી 2-3 વર્ષ લગી કાંઈ કોઈ પ્રશ્ન આવતો નથી દાળનો. ત્યાર પછી આ મરચું પાવડર, હળદર પાવડર, બધી વસ્તુ દળવાનું મશીન છે.